મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો નવીનભાઈ રેડી થઈ ગયા છે અને અત્યારે તો સરસ મજાનો વરસાદ ચાલુ છે.
આપણે તો ગયા નથી.
જો આ બાજુ તો અને જો કિશન મમ્મી તો શું કરે, વરસાદમાં પાણી ભરીને આવે છે. અને જો આ બાજુ તો વરસાદ ચાલુ છે, હજુ થોડોક ઓછો થઈ ગયો છે.
જૂના જમાનાની
સરસ મજાનું વાતાવરણ છે અત્યારે તો. જો અને જો આ બાજુ તો વાહન ધોવાના ચાલુ થઈ ગયા નહીં. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા નાવલમાં બધા મિત્રોનું સ્વાગત છે.
નવી છત્રી વાણી
આપણે તો વરસાદમાં જો મસ્ત નવી નવી છત્રી લાયા છીએ.
કિશન મમ્મી તો વાહન ધોવા મળે છે અને વરસાદ તો ચાલુ નહીં.
સર આજે તો આપણે ખરીદી કરવા જવાનું હતું, બોલો.
ખરીદી કરવા જવાનું હતું આણંદ પણ બંધ રહ્યો.
જયમીન
કપડાં એવું લેવા લેવાના હતા જયમીન કૃષ્ણના,
જયમીના કૃષ્ણ કપડાં લેવા જવાનું હતું.
હમ બંધ રહ્યું ને. આવું વરસાદમાં શું જવાનું,
આજે તો અમારે ફરી એમ જમવાનું છે,
લગ્ન પણ હતું નહીં.
લગ્ન હતું કાલે.
તો ચાલો જયમીને પણ
કાલે અમારે ફરી એમ જ રસોડું
હજુ કાલે લગ્ન પણ શું કરવાનું જો નહીં આવું.
બિચારા બધું બહુ.
જો જયમીન કઈ ગયો? જયમીન જો જયમીન તો શું કરે, વરસાદ બહાર તો પણ એટલે ભાઈ બે ને અંદર લાઈટ આવી ગઈ.
લાઈટ આવી ગઈ, લાઈટ તો રાતની આવી ગઈ.
જો લાઈટ તો નહોતું આવ્યું, બહાર મેં તો નહીં બોલાયા, પણ જો આપણે દેશી જુગાડ કરી અને કરી દીધું. જો વાયર ડાયરેક્ટ જોઈન્ટ કર્યો છે, મીટરનું છે પણ મીટરમાં જોડ્યું પણ તૂટી ગયેલો વાયર નહીં મીટરનો, તો રાગીને હરખો કર્યો. હવે વાયર મેં કાલ બોલાવીશું. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરો જયમીન? તો કઈ શું બનાવ?
રામા શું હોય? રામ બહુ.
આપણે
હા
જમવા જવાનું
હા વરસાદમાં શું જાણો, બનાવ્યું બનાવ્યું તો હે રાતે પણ ખબર નહીં.
રહોડું બનાવી તો કોઈ જમવા નહીં તો બગડે નહીં બિચારા.
પણ એ તો જો જમવા તો પાણી ભરાઈ ગયું છે, હમણાં જગ્યાએ નહીં એટલી બધી.
એવું એમ પાછળ રાખી
પત્રો મારીને રહોડું તો બનાવ્યું પણ ખબર નહીં આવું.
આપણે ચોરી શાક બનાવી દઈએ.
અત્યારનું દાળ શાક એવું બનાવવાના ટાઈમે તો વરસાદ પડતો, શું બનાવ્યું છે અમને?
બિચારા બિચારા લગ્ન હોય એમને કેવું થાય ને, કેટલું અત્યારે કેટલી મોંઘવારી, બધું સીધું બીધું લાયા હોય પણ હા, લગ્ન અમારા બે ત્રણ દિવસમાં તો બહુ જ છે.
હમ બહુ લગ્નો છે, લગ્નો બહુ હબા નહીં
અમારા ફરિયામાં અમારા ફરિયામાં બંધ થઈ જાય તો સારું હોય ને થોડાક દિવસ.
આપણા એ ફરિયામાં જ બે હે, એક લગ્ન એક બાધા. વરસાદ બંધ.
અને આજે તો પેલું એવું થયું ને,
તો ચલો આપણે તો જઈએ ફોર્મમાં.
રૂમાલ કોણે બગાડ્યો?
હે તો હું ફોર્મમાં જ આવું, પણ પાણી ભર્યું ફોર્મમાં, કપડાં ધોવું હોય તો ભરેલું છે.
રૂમાલ ડબ આખું ભરી દેજો, લાઈટ આવે આપણે જ વળી પાણી તો નીકળી.
જો અમારે તો પ્લાસ્ટર નહીં માર્યું પણ જમે હે, એટલે પ્લાસ્ટર બહાર પ્લાસ્ટર કરાવવાનો હતો.
તો એમ કહું ફિટિંગ કરશું ફિટિંગ કરશું તો પણ અંદર બહારમાં પાણી નહીં પહેર તો કોઈ નહીં આવે.
હમ ધાબા પર પાણી ભરેલું પણ ખાલી કર્યું, ખબર નહીં કચરું ભરેલું છે.
નિરાતે લગીન કરશું ને.
તો ચલો આપણે જઈએ ફોર્મમાં હવે અને તમને બતાવજો જતા જતા કેટલું ફોર્મમાં જઈએ. પણ જો આપણું બાઇક તો બહાર પડલે છે વરસાદમાં. અને ચલો જઈએ ફોર્મમાં હવે. કૃષ્ણા તો ચલો જઈએ ફોર્મમાં. જો રસ્તા તો બધી બાજીની બાજી પડી ગયું બધું, પાણી પણ ખાસું ભરાયું છે. જો તો ચલો આ બાજુ તો જો પૌધામાં પણ પાણી ભરાઈ ગયું છે, પાણી પાણી થઈ ગયું બધે. હવે વરસાદ તો ચાલુ જ છે. જોડેવાળા ખેતરમાં પાણી પાણી થઈ રહ્યું છે, આ બાજુ બધે જ પાણી ભરાઈ ગયું છે. તો સરસ મજાનું લોકેશન લાગે છે વરસાદમાં તો. તો જો આ બાજુ પણ પાણી ભરાઈ ગયું છે. આપણે તો ફોર્મમાંથી ઘરે આવી ગયા છે જમવા માટે. તો જો બહાર તો આવું થોડું થોડું ખુલ્લું કાઢ્યું છે. જો વરસાદ તો બંધ થઈ ગયો છે. તો ચલો જો આ બાજુ તો સ્નેહાને અહીં બેઠો છે બે જણા. ખા બની ગયું?
ખાઈ લીધી મેં તો.
ખાઈ
વાહન ધોવાનું, લુગડો ધોવાનો. વરસાદ આવડે
કૃષ્ણા. તો ચલો જો આ બાજુ તો વાતો કરે છો. હજુ પત્યું લગ્નમાં જમવા જવાનું બંધ રહ્યું નહીં?
મેં તો પાર્લરની તૈયારી કરી દીધી.
તૈયાર બે ગયા પણ લગન લગ્ન બંધ રહ્યું નહીં?
વેસ વેસ કરાવી દીધી. લગ્ન બંધ રહ્યું.
બે ત્રણ દાડા પછી કે ખુલ્લું કાઢે ભાઈ.
બે ત્રણ દિવસ પછી કોકનું હેડ ગયું.
બે ત્રણ દિવસ પછી બોડી પેન થઈ નહીં આપણે બોડી પેન તો બાધા નહીં એમના છોકરાની તો એટલે ગોગાનું આવે છે તસના તો.
કઈ શું હે? પહેલા એમણે હે
તે આપ ગોગાનું પતા ને બાર તારીખે, બાર તેર તારીખે.
બાર તારીખે તો હોય હે ગોગન બાધા.
ગોગા તો સત્તર તારીખે
સત્તર
એવું
તાજુ
અરે બોડી પેન તો બાર તેર.
જબરું કામ કર્યું ને વરસાદ એક
હે કેટલો આ જમવા યાર તો નહીં ગયા.
અવધેક બંધ રહ્યો, હજુ લુગડો ધોવાનો બાકી છે.
અલ્પેશ તો ટિફિન લઈને ગયા હે.
કોણ
ભરતા છોકરો હતું ઘેર એમ જમવા ગયા હતા, નિહારે રાખ્યું હોવે.
નિહાય તે જવાય ના
તને નતું જવું જમીન જમી છોકરો તો એને કૃષ્ણ કઈ ગઈ.
કોઈ નહીં ગયું.
તો જો કૃષ્ણ તો વાહન બધા ફેરી કાઢી લો અને પાછા પાછા ગોઠવા માંડે. જો એવું કામ કરે કૃષ્ણ. અમારે કૃષ્ણ આડી થાય ને એટલે પેલા વાહન ફેંદી કાઢે અને ભાઈ પાછા પાછા ગોઠવા ભાઈ માર ખાઈને ભાઈ મમ્મીનો અરે બીકી પડી જાય એ બધા. તો બસ આપણે તો ઘરે જમવા આવી ગયા છે ને આજે બનાવ્યું છે ચોરીનું શાક અને રોટલી. તો ચલો ખાઈ લઈએ. જમીન તો મમરા શું કરાયા તાર? અને ગોર પણ લાવી દીધી છે જયમીને. ખાધી તમે જયમીન?
ખાઈ લીધી વાહન પડે
અને જયમીને
એ ખાઈ લીધું.
તાર ખાવાનું લે,
પેલા તો બેસતો શીખ.
તાર ખાવાનું.
એ બધું વહરાતમાં નહીં આવ્યો.
તો ચલો ગાઈસ આપણે ખાઈ લઈએ ચોરી શાક ને રોટલી.
ના તો હા
શાંત થઈ ગયું છે અને આપણે તો ચા બા પી લીધો છે અને આ બાજુ મમ્મી હમણાં અહીં પર ઘાસ સાફ કરે છે.
બહુ કેરો થતી નહીં એટલે ચા સાફ કરી નાખીએ. બસ કેરો નવી રોપી છે.
હા, ચીરો થતી નહીં, ચીરો નવી રૂપી. અને આ બાજુ તો ફાર્મમાં પાણી ભરાઈ ગયું છે.
ફરી વાદળ છાયું.
વાતાવરણ થઈ ગયું છે.
અને સરસ મજાનું વાતાવરણ છે અને વરસાદ પડવાનો ફરી તૈયાર થઈ ગયો.
હમ અને અમારે તો કાલે રસોડું છે.
અને આપણે તો કાલ રસોડું.
પણ ખબર નહીં શું કરે છે ને.
હા,
વરસાદ ના પડે તો ચાલુ કે.
વરસાદ ના પડે તો ચાલે, નકર ભેનું થઈ ગયા તો પાણી ભરાઈ ગયું છે.
હમ એવું એમ.
ચા પીધો.
એવું એમ. ચલો આપણે એવું ઘાસ સાફ કરી દઈએ.
ચલો મમ્મી અમને ઘાસ સાફ કરી દે. Happy birthday to you. Happy birthday to you. Happy birthday. ચાલ ચાલ, એમના મમ્મી પપ્પા આગળ જાય, કેક ખવડાવે.
બસ બસ બસ.
અલી ઉભે એમની મમ્મી. બસ આ તમે ખવડાવો.
જા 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 હેડ.
વલાહનથી આવી મોડા મોડા રાતે દસ વાગે કાપેલી.
કેટલું મોટું
જાનુ.
જોની મૂવી લાડી આપણે જઈએ તો.
એને બર્થડે તો કોઈ અડવા નથી દેતું કીધું.
ચાલે.
જમીન કમ્પ્લીટ તો ઊંચો રાખ, થોડોક પગ ઊંચો રાખ.
યે બજાઈ ની
બસ એમ.
કોણે કર્યા? આરસી હાથ વાર પણ આરસી થોડું. અલ્યા ચીનીબાન ખવડાય કે મસ્ત કરી ચીનીબા.
મને કે જા બોન જોડે, મને કે બોન જોડે.
અલ્યા ક્યાં ખવડાવે?
આ જાનુડી હારું ગોવાડું વચ્ચે રે, બચારા ફોટા નથી પાડવા
લે લે.
લે જીનુડી
દેતે ને.
હવે પૈસા આલે. બોનને ખવડાય જા, બોનને ખવડાય, બોનને જા, બોનને ખવડાય જા.
લે આ આ પછી વાળી પાછી કરો હા ને.
બોન જો જા, બોન જો નીમુ કર જા. જા નીમુ કર. મારું આડું તો બીક લાગે કાકા ગમની.
ખાઈ જાય, ખાઈ જાય, ખાઈ જાય, ખાઈ જાય તો વહેલી જાય.
જીરો આ બાજુ. ગોડો.
હવે બીજા બધા આવી જા, હેડો વેલા ફટાફટ.
જા માનો હેલે.
ખાઈ જાઓ.
લો પિંડા કાકા.
અલી
માલો.
અલે રે હેલે.
અલે ચોપર છો ના અલી
બધા ફોટા નહીં પાડવાના.
ના પાડવાના.
કે
માનો એ ઉઠી આપણે હેડ.
બસ એમ રાખ.
ચોપડવાની આરુષી
ઉભા રહો શાંતિ. આવ જીવડી તું ખસે.
બોલ્યા નો
એનો ફોન.
આ બધા થોડું
શાંતિ શાંતિ અલી
ચાલ
આખું છે.
પણ એ આગળ ને આગળ એ ખવડાવી
આપણે બે જઈએ ગોગા.
અલે આખો બધો ઊભો રહીને પાડ ને લે.
દીધું.
જાનું, બધાની જોડે ઉભા રાખે ભાઈ બધા.
ઓય બધા છોકરા હંગા ઉભી રહ્યા.
પેલા બધા ખવડાવેલા હતા, પછી છેલ્લે પોત પોતા.
બે લાગો કે આપણે બે જઈએ.
હેમન હેમન કાવડે જઈએ બે જઈએ.
એ પછી વેફર વેચવાની પછી.
તું હેલ્પર જવું હોય પર
નીમુ ખવડા હે, નીમુ ખવડાય.
ઓ પૂરી કાવડી તમે બે જાઓ.
બોને ખવડાય, બોને એ તો આવડે માં.
આગે તો ખવડાય નહીં.
આમ રાખવાનો જો તો કમ્પ્લીટ આવે છે.
બધા આ ખવડાય
મારો ડીનું મોઢું યાર.
એમ રાખ.
ખવડાય પતી જશે પછી વેચી.
એ આગી ચાલી ને લી અમે જવા દે.
પછી અમે તો ભાજી નહીં
અભી કર દે.
ધીમું ધીમું લેવાનું હા ને. મેલી તો મોઢું.
એ આવો ધક્કો મારે હે લે.
આવા હારું લાગે.
ઓય આગળ ચાલો. ઓય આગી ચાલે, મને જવા દે.
બે બોડાને પાલા બે.
આ બાજુ પૂરી, આ બાજુ, આ બાજુ પૂરી.
લે લે.
બસ.
આખી ના કાપે.
હવે જાનું હવે કાપી લે, બધા રહ્યા પૂછી જોઈએ.
જાને મેં કે હેડો.
હજુ રહી, હજુ તો હું રહી મેં.
હા, લાઈટો જતી રહી.
ઓય અમે રહ્યા. લાઈટો ગઈ. અરે એને ભાઈ શું હતા તું રહ્યો રહ્યો કરે. અરે હું રહ્યો હું.
હું કરીને ખાઈ લે.
આપણે નહીં ખવડાવવું બહુ બહુ થઈ ગયું.
આપણે તો ખાવા બેસી ગયા છે. આજે બનાવ્યું છે બટાકાનું શાક ને ખીચડી, રોટલી પણ છે. આજે દૂધ પણ ગરમ કરી દીધું છે. અને આ બાજુ જો કૃષ્ણ મમ્મી બેસી ગઈ ખાવા. નહીં, અમારે તો લાઇટ હોય નહીં, ચોમાસું હોય એટલે ચોમાસું બેઠો ને એક લાઇટ જતું રહ્યું નહીં.
લાઈટ નહીં અમારો. આમાં દર ખેતરમાં કરો એટલે દર વખત લાઈટ જતું રહે, એટલે કોઈ ભરવાય નહીં જતું નહીં.
હમ બે ત્રણ દિવસ આવે લાઇટ પર.
વાયર એવું થઈ જાય અમારે.
તો આપણે ખા બેસી ગયા ના બાજુ તો જયમીન ખાઈને હુઈ ગયો હે. જયમીને લાઇટ વગર નહીં ગમતું, પણ પરોને પરોને હુઈ રહ્યો. જો અંધાર ગુટ છે આપણે તો.
જમીને જરી કઈ નહીં ગમતું. પેલા કે લાઈટ હે, આપણે કે નહીં.
તો ચલો ખાઈ લઈએ.